અલે ભાઈ, આપણે પેશન્ટનો ફોન આવ્યો છે, ઇમરજન્સી છે, જવાનું છે આપણે, હેડો.
એવું પેલો કેસ છે ને જવો પડશે. કશો વાંધો નહીં. પૈસાની વાત કરી છે,
એટલે પૈસા વગર તો આપણે કઈ જતા હોય? પૈસા પહેલા લેવાના.
કશો વાંધો નહીં.
ઓવે, હા, લઈ લો.
હેડો હેડો હેડો, લઈ લો આપણો બિસ્તરો, પકડો હેડો.
ના, એટલે ભાઈ, પણ મારે કમિશનનું સેટિંગ રાખજો હો કે.
અલ્યા પેલો કેસ છે ને કોને આલ્યો ને તું રહી ગયો. આલવાનું થશે જ ના, પગાર આલવાનો છે ને પાછું ના ના કહું છું. અલ્યા એનો અમે કૂતરો હશે લ્યા, મને તો બીક લાગે છે.
તો મને એને કઈ વખતે નહીં, મને તો કૂતરા બીક લાગે છે. ઓવે
કશો વાંધો નહીં. હેડ ઓમ હેડ ઓમ હેડ, હેડો હેડો હેડો.
હોભરો, આ પેલો કેસ તમારે, હું તમે જોણો બીજા નહીં જોણતા ને, એટલે બોલશો નહીં, તમે તમારી રીતે કરજો, બાકી બધું હું ફોન લઈશ.
હા કશું વાંધો નહીં, કશો વાંધો નહીં. મને તો સારું લબુક ધબુક લબુક ધબુક થાય છે.
ઓવે, આસિસ્ટન્ટ છે ને તમારો, ગભરાશો શું લેવા?
અરે અરે અરે
ઓવે, હેડો.
અલે જતા રે શું ના ના જીવો છે, જીવો છે.
આ બધા કેમ રડે હતા? આપણા આપણા
હેડો હેડો માગે હેડો હેડો.
એનો આ બધા રડે છે, આપણા પૈસા લોચો જ નહીં પડે ને.
નાલા પડે આવડા આયા છે તો કઈ નાખવાનું છે.
હા હા હા, ઓ
શું થયું છે ભાઈને?
બીમાર છે, તાવ આવે.
તાવ આવે છે એનો તો ડોક્ટર છે, કમ્પાઉન્ડર.
હા,
તળિયો તાવ ચડ્યો છે અમને તો.
તાર્યો બરફ લાઈ મેલ દો માથે પાટ, એટલે કમ્પ્લીટ થઈ જશે.
ઓવા અમને તો લાગે પીરું શરીર પડે છે, મને લાગે પીધું છે લાગે અમને તો. જો બાસે મારે છે.
નહીં પીધું એટલે આ ભાઈ પીવે છે, પીવે છે.
કોક કોક ટાઈમ પીવે છે.
કોકો કે નહીં, ફૂલ પીધું છે.
ફૂલ પીધું છે.
અને ઇંગ્લિશ પીવે છે કે દેશી પીવે?
ઓવા
દેશી ઇંગ્લિશ બેવ પીવે.
ઓટલી વાળું છે.
બરાબર.
સમજાય નહીં, મારે પીવું પડશે તારે ના તારે.
ના ના ના, આપડા આવડે નહીં. હા, બધું પતી જાય પછી ઘેર જઈને પીજો તમે તમારે. આ વેચ કેમ ભરો છો?
ભાઈ જોવું પડે ડ્યુટીનું માપ અહીંયા આગળ સુધી હોય, પોઈન્ટ હોય, ખસેલું હોય કે ના જોવું ના પડે.
લીવર?
ડોક્ટર હું શું તું શું
ના ના, એ તમે પણ મને એમ લાગ્યું કદાચ લીવર હોતા હો, માપી માપી લીવર હોતો. ના,
ભાઈ અમને છે પીધું છે, બાટલે ને બાટલે કાઢવું પડશે પાછું.
પાછો કેમ કાઢવાનું?
પીધેલું કાઢવું ના પડે.
ઇન્જેક્શન થી
ઓવા અને પાછું ઉભા રહો, લીવરમાં ગુમડું છે ભાઈ અમને તો.
ઉભા રહો, હું કાઢું ઇન્જેક્શન. લીવરમાં?
ઉભા
એટલે લીવરમાં ને હરખું જો તમે
છાતી ફેફસામાં ગુમડું છે.
જો જો અને તમે લીવર
શું છે?
તમે પહેલા ડોક્ટર છો ને પહેલો પેશન્ટ છે તમારો, બાપા બાપ ના કરશો, બધા જાણી જશે અને લોચા પડશે. એટલે ખાલી ફેફસાનું ગુમડું કહી દો અમને, હવે ચેક કરો ને ત્યાં ખબર પડે એવું કહી દેજો. હો, ખોટો કહી દેજો.
કશો વાંધો નહીં. ભાઈ અમને છે ને ગુમડું સમય કાઢવું પડશે અને બાટલે પેલું પાણી કાઢવું પડશે નહીં.
પણ એક કામ કરો ને, પેલી મોટી છરી લાવે છે ને, પછી ચીર નાખો, પછી જુદું પાડ દો, પછી
હા ઓવે હમ હમ
એ ભાઈ, ચની વાત કરો છો હવે?
ગુમડું.
એટલે ગુમડું જ કાઢવું પડે મહી, એટલે ઓપરેશન કહેવાય.
ચીરવાની વાત ચમ નહીં કરો સરપંચ તમે?
હું મોખો બન્યા મોખો માન તો બોલ બોલ બંધ કરાઈશ તોડે.
હા હા,
હા, ના ના ના, ભૂલ થઈ ગઈ.
પેલો કેસ છે કે શું?
હું આ ડોક્ટર છે, હું નહીં, હું તો શીખું છું, એમનો આસિસ્ટન્ટ છું.
આ ભાઈ તો બધું ઓરિજિનલ બધું લાવે છે જોડે.
તો બરાબર.
ભુરાજી, પેલું ઇન્જેક્શન કાઢો, ફટાફટ કાઢો, જવાની તૈયારી છે.
હા, હું કાઢું. નહીં જવા દો, હું પકડી રાખીશ. હા હા, અચ્છા હોય એમ કોણ તે લો કાઢો.
એમ નહીં લ્યા આપણે તમે શું ભરે ભુરા, કાઢો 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 આમ. જો આ ઇન્જેક્શન આલું છું તારે, બરોબર છે? પાંચ હજારનું ઇન્જેક્શન મેલ્યું છે. દસ કલાક સુધી એમને કશું ખવડાવવાનું નહીં, પીવડાવવાનું ખરું પાણી દેશી નહીં પાછું, હા ધ્યાન
હમ
ઓવે
રાખજો. એમાંથી કોઈ પીવે છે તો આ પીવે છે. જો બરો, કાચું તેલ, પપૈયું, ગોર, ચટણી,
તરેલું.
હા તરેલું, આ બધું નહીં આલવાનું.
હા, આથેલું.
આખેલું હું હુંવારીઓ મઠિયો બધું આલજો.
હા, પછી લોટ ફાકશે હવે.
એટલે ખાવાનું ખીચડી ખાવાનું કહું છું, પણ ખાવાનું કહું છું, ખીચડી ખવડાવજો, દરિયો ખવડાવજો,
હા હા, ઓ ઓ. હા હા, દરિયો
દર
દલિયો દલિયો.
દરિયો, હું તો મુકું દરિયો નહીં, એ તો ચેક રાલે જ આવ.
એટલે ડોક્ટર હું શું કરતું છું? હું ચૂપ.
આ હું ભૂલી ગયો, ભૂલી ગયો.
આ બધું ખવડાવજો, સારું થઈ જશે.
હા,
અને પેલી ડોક્ટર પૈસા ક્યાં? પચાસ હજાર થશે. શું છે?
મારું કમિશન તો જ.
પંચાવન હજાર કે જાય ભાઈ.
હું હમણાં પંચાવન હજાર થશે રોકડા. ઓવે, આ હાજો હમો થઈ જશે કમ્પ્લીટ.
ઓહો, લો નાખી દો નાખી દો, મારે સક
ઓવે,
આગુ પાછું નહીં થાય થોડું? આગુ પાછું.
આગુ બટાકા એનો ટોમેટો લેવા નીકળે ભાઈ તું? ઓવે, ના ના, બજારમાં શાક લેવા હતું.
હા, પંચાવન પંચાવન પંચાવન
ના, ઓ પંચાવન હાઈટ થશે.
પંચાવન
લે લો પંચાવન હેડો.
તારે તને કહું છું તાર પણ ભાવ કરે હે આગળ આપણે બટાકા આગળ વેચવા આવી. ઓવે, લે ભાઈ હેણ કર દે ગૂગલ પે પંચાવન હજાર. ઓવે,
થઈ ગયા.
આવી ગયા જુઓ.
પોચ કરતો નહીં આવડે મારા સાહેબ, પછી પછી આલી તને હેડવાન કરની હેડ
નહીં નહીં કરતો, નહીં કરતો નહીં. પણ મારા હું શું કહું છું, આ પેલા પાંચ
નહીં કરવા તને નવરી બજાર કહું છું, હેડ આમ.
હા હા, પછી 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 હા હા,
ભાઈ સારું થઈ જશે. હા, ગોળીઓ લેજો. હા, લખ્યાલી છે, ઇન્જેક્શન થી સારું થઈ જશે. ઉઠાવો ઉઠાવો, હમણાં ઉગલી જશે આ તકત.
ઓ દવાની હાથ તો ભાઈ તમારે જવાબદારી, મને નહીં. ઓવે ઓવે, હા.
જો હોશમાં આયા. હા, થઈ જશે. ભગવાન તમારું અમને ઉપાડ્યો, તમને ઉપાડી ના સારું કરે. કેવું બોલાઈ જશે, નાના કહું છું.